નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મધુર ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર અરવિંદભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું આ ટ્રેલર તમને જોવા મળશે. બાકી એકદમ મિત્રો હેવી બનાવટનું આ ટ્રેલર છે અને બુક કાગળ તમને સાથે જોવા મળશે ટ્રેલરની. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર બાવીસનું ટ્રેલર અને ટાયરની ટાયર પણ મિત્રો તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. બાકી સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ છે મિત્રો. તળિયું પણ તમને ચોખ્ખું જોવા મળશે આ ટ્રેલરમાં અને ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. એકદમ હેવી બનાવટ અને ટોટલ જવાબદારી સાથે અરવિંદભાઈને મિત્રો આ ટ્રેલર વેચવાનું છે. કિંમતની વાત કરું તો એક લાખ અને છેતાલીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને મિત્રો ગામ છે ચાચલાણા, એટલે કે તમને આ ટ્રેલર ચાચલાણા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અરવિંદભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.